તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, અત્યારે આપણે છે ને આપણે ભાઈ પતંગ ચકાવવા આવેલા છે. છોકરા પતંગો ચકાવે ને આપણે અહીંયા બેઠા છીએ. તો હું બતાડું, વિડીયોમાં કન્ટિન્યુ રહેશે. ભાઈ જો આ આપણે શું નામ છે લા તારું? હાર્દિક. હાર્દિક. ભાઈ અમનભાઈ અને આ લક્ષ્મણભાઈ, આ અમારા કાળિયો. એ તારું નામ શું છે? પિયુષ. પિયુષ. અમે જો ઓલા પણ ભાઈ મનીષભાઈ અને ઉત્તમભાઈ બે બે ભાઈ બેઠા બેઠા કાંગરા પાડે હો. એલા હું વાર છે લા તારા પતંગ ચકાવવાનું હવે? આ પતંગ ચકાવી નહીં હવે? આ હળી લખણો હે, બત્રી લખણો. આ છે ને આ છોકરો ડમરું ઉગાડે છે ભાઈ, જો. જો ભાઈ, બે ભાઈ. બધા છોકરા છે ને ભાઈ પતંગો ચકાવે છે. અને જો ભાઈ આ એ જો ભાઈ આવી રીતના પતંગો ચકાવે છે બધા છોકરા. ભાઈ હજી કેની વાર છે ને તો છોકરા છે ને અમારે દર વર્ષે આવી રીતના હોય, બધા વેલા છે ને પતંગો ચગાવવા મળે. ભાઈ કાળો ભાઈ પતંગ ચગાવે છે. જો ભાઈ. તો મિત્રો બધા પતંગ ચગાવી નાખી છે ને હવે બધા ભાઈઓ છે ને પોતપોતાના ઘરે ભાગ્યા છે ભાઈ. અને જો ભાઈ અડધા છે ને અડધા હજી પતંગ ચગાવે છે ને બાકી હવે હું ને મનીષભાઈ બંને છે ને બે ભાઈ ભાગ્યા છે. જો ભાઈ આને બહુ છે ને ભાઈ, જો આને બહુ અમારા વિડીયોમાં આવવું તો હું છે એલા તારું નામ? રણવીર છે ભાઈ. જો ભાઈ સામે નાનો એવો છોકરો ગીદીડો આયલો હે સાયકલ લઈને. જો તો મિત્રો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને ભાઈ હવે છે ને ભાઈ પેલા તો નાવાનું કામ કરવાનું છે, કેમ કે ભાઈ બહુ તડકો પડે ને એટલે ગરમી બહુ થાય છે ભાઈ. એટલે હે ને એટલે પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જઈને તૈયાર થઈ જઈને પછી મળીએ. એ છે ને ભાઈ પૂગીને બારણું ખોલ્યું તો ભાઈ જો મીંદડીનું બસું ખાટલે બેઠું જો ભાઈ. એ એ તો મિત્રો અત્યારે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, તૈયાર પણ થઈ ગયા છીએ. અને ભાઈ જો અત્યારે આમ જો ભાઈ છે ને માથે પતંગ ચગાવતો ને ધાબા પરથી લગાડીને બેઠો વાગ્યું એ લોહી ગયા પાટા પિંડી કરતો હો. જો ભાઈ તો પક્કા ભાઈ અમારે આવ્યા છે. ક્યાં જાવ? મેસમાં જવાનું છે? તો ભાઈ છે ને મેસમાં જવાનું છે હવે. અત્યારે 5 વાગી જશે એટલે મેસમાં ઉપડી પાછા. તો મિત્રો અત્યારે તો છે ને ભાઈ મેસમાં ભેગા છીએ અને અમારા ભાઈઓ છે ને બધા આગળ જાય છે. તો સારું વિડીયો કન્ટિન્યુ રહેજો. અમારા છોટા ભાઈ આદિત્ય આય જો ભાઈ રમે છે. તો સારું હાલો મેસમાં રહી ત્યાં જઈને મળીએ. તો ભાઈ છે ને મેસમાં તો પૂગી ગયા છે ને ભાઈ. જો આમ જો આ દોરી વીટવેલી છે. એ હું લેવા આ બધું આવું વીટવું આ ભાઈ દોરો છે ને ભાઈ ભીનો છે ને એટલે ભાઈ હુકવે છે. જો એ મેસમાં છે. હાલો તો ભાઈ હવે છે ને ભાઈ મેસમાંનું છે. જો ભાઈ બધા ભાઈઓ મારી વાટે બેઠા ભાઈ, કેમ કે મારે હે ને મોડું થઈ ગયું ને એટલે ભાઈ બધા વાટે બેઠા. જો ભાઈ જો ભાઈ જૂના ગામમાં છે ને એટલા અમે છોકરા હોય બધા હજી આવ્યા નથી, બે ત્રણ છે ઘણા.
તો ભાઈ છે ને અત્યારે ટીમ પાડી લીધી છે ને, જો ભાઈ આપણી છે ને બોલિંગ આવેલી છે ને, અમનભાઈની વાઈટ છે. જો ભાઈ, હાલો, એ એ પકડ જા, પકડ જા. જો ભાઈ, આ તો હજી સાલુમાં આમ જો દોરી વીટવે આ ભાઈ, આને કેહેર જ ને પૂરી થતી. ભાઈ છે ને જો ભાઈ આવી રીતનું અમારું આ ગ્રાઉન્ડ છે અને જો ભાઈ બધા ભાઈઓ છે. જો ભાઈ, બે ભાઈ વાહે ઊભા છે અને જો ભાઈ આવી રીતના છે અને આપણે ફિલ્ડિંગમાં ઊભા છીએ. બોલિંગ ઓવર નખી દીધી અને હવે ફિલ્ડિંગમાં ઊભા. હાલો આઉટ, અમનભાઈ આઉટ. તો ભાઈ છે ને મેચ પૂરી કરી નાખી છે ને ભાઈ. જો આય, જો જો, આમ જો, આમ જો ભાઈ, મેચ પૂરી થઈ ગઈ. હવે ભાઈ પોત પોતાના ઘરે બધા ભાગ્યા છે. જો ભાઈ, એટલે આપણે જીતી જા કે હારી જા? જીતી જા ને, જીતી જા, જીતી જા હો ભાઈ, હમ જીતી જા. આમ જો પૂછ છે ને, પૂછ હારી ગઈ.
આપણે જીતી જા.
તો મિત્રો અત્યારે હે ને અંધારું થઈ ગયું છે ભાઈ અને વિડીયો શૂટ કરવામાં એમ હતું કે ભાઈ છે ને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે થોડુંક ચાર્જિંગ કરી નાખ્યું અને ગાયે ગા મેં કીધું વિડીયોને એન્ડ આપી દઈ. તો મિત્રો અત્યારે તો હવે બસ આ વિડીયોમાં ખાલી એટલું જ હતી કે મળીશું નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. તો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.